નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર જે પ્રવૃત્તિ 2 છે, કોનું માપ કેટલું, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 5ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશન જે છે તેમના વિડીયો અને PDF બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનના વિડીયો અને PDF છે તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2, કોનું માપ કેટલું. ચાલો અહીંયા આપણને આપ્યું છે કે ઘર તેમજ શાળાના દરવાજા, બારી, ઉમરો, કબાટ, તિજોરી, પેટી વગેરેની લંબાઈ, પહોળાઈ તેમજ ઊંચાઈ ફૂટમાં નોંધો. ત્યાર પછી મીટર પટ્ટીથી કોઈ એક રમતનું મેદાન તૈયાર કરો. ત્યાર પછી પ્લાસ્ટિકની નાની પાઇપ અથવા તો પટ્ટીનો ઉપયોગ કરી ઊંચાઈ ચાર્ટ તૈયાર કરો. તમારું અને તમારા 2 કે 3 મિત્રોનું વજન અને ઊંચાઈની નોંધ કરો. ઘરના 2-3 સભ્યોની ઊંચાઈ માપો અને નોંધ કરો. અન્ય સામગ્રી ઉપલબ્ધ હોય તો તેની પણ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ નોંધો. મિત્રો, ધોરણ 5ની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમને એક નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની PDF મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશન છે તે મેળવી શકો છો. હવે જો અહીંયા તમને કહ્યું છે કે ઘર તેમજ શાળાના દરવાજા, બારી, ઉમરો, કબાટ, તિજોરી, પેટી વગેરેની લંબાઈ, પહોળાઈ તેમજ ઊંચાઈ ફૂટમાં નોંધો. ચાલો તો જોઈએ, સર્વપ્રથમ આપણે વસ્તુના નામ લખી દઈએ. તો પહેલું છે ઘરનો દરવાજો, તો એની લંબાઈ 6.5 ફૂટ અને પહોળાઈ 4.5 ફૂટ છે. મિત્રો, અહીંયા મેં લંબાઈ અને પહોળાઈ લખેલી છે 6.5 અને 4.5, પણ તમે તમારા ઘરમાં જે દરવાજો હોય એની લંબાઈ પહોળાઈ પણ અહીંયા લખી શકો છો. ત્યાર પછી છે શાળાનો દરવાજો, તો એની લંબાઈ છે 6 ફૂટ અને પહોળાઈ 4 ફૂટ. તમે તમારા શાળાના દરવાજાની લંબાઈ પહોળાઈ માપીને પણ લખી શકો. બારી, એની લંબાઈ છે 4 ફૂટ અને પહોળાઈ 3 ફૂટ. ઉંબરો, તો એમાં લંબાઈ છે 5 ફૂટ અને પહોળાઈ આપણે જોઈએ તો 0.5 ફૂટ એટલે કે અડધો ફૂટ. કબાટ, તો એની લંબાઈ 3.5 ફૂટ, પહોળાઈ 2 ફૂટ અને ઊંચાઈ છે 6 ફૂટ. તિજોરી છે 2.5 ફૂટની, પહોળાઈ છે 1.5 ફૂટ અને ઊંચાઈ એની 3 ફૂટ છે. પેટી, તો એની લંબાઈ 3 ફૂટ છે, પહોળાઈ 2 ફૂટ છે અને ઊંચાઈ 1 ફૂટ છે. ચાલો ત્યાર પછી એવું કહ્યું છે કે મીટર પટ્ટીથી કોઈ એક રમતનું મેદાન તૈયાર કરો. હવે મિત્રો, મીટર પટ્ટીથી આપણે રમતનું મેદાન એ તમારા મેદાનની અંદર તૈયાર કરવાનું છે. તો અહીંયા આપણે રીત વર્ણવી છે એવું તમે તમારા મેદાનની અંદર તૈયાર કરી શકો. જુઓ મીટર પટ્ટીથી કોઈ એક રમતનું મેદાન તૈયાર કરવું હોય તો સર્વપ્રથમ તો આપણે જે રમતનું મેદાન તૈયાર કરવું છે એ રમતનું મેદાન આપણે નક્કી કરી લેવું પડશે. માનો કે આપણે કબડ્ડીનું મેદાન તૈયાર કરવું છે તો આપણે મનમાં ધારી લેવાનું અને પછી કબડ્ડીના મેદાનની જે માપ, જે લંબાઈ, પહોળાઈ હોય એ બધું આપણે નક્કી કરીશું. જુઓ, તો સર્વપ્રથમ તો એ મેદાન નક્કી કર્યું, ત્યાર પછી તેની લંબાઈ અને પહોળાઈ નક્કી કરવાની. એટલે કે આ કબડ્ડીનું મેદાન છે તો એની લંબાઈ કેટલી અને પહોળાઈ કેટલી એ આપણે નક્કી કરીશું. ત્યાર પછી એક મીટર પટ્ટી લઈ લંબાઈ અને પહોળાઈ પ્રમાણે એની જે જમીન છે તે જમીન ઉપર સફેદ પાવડરથી આપણે સફેદ કલરના પટ્ટા દોરી દઈશું કે ભાઈ એની લંબાઈ કેટલી રાખવી અને પહોળાઈ કેટલી રાખવી, એ પ્રમાણે લંબાઈ અને પહોળાઈ પ્રમાણે આપણે એક આખું લંબચોરસ જે છે તે બોક્સ તૈયાર કરી દઈશું અને એની અંદર જેટલા પણ માપના પટ્ટાઓ દોરવાના છે પટ્ટાઓ આપણે દોરી દઈશું અને આપણું આ જે મેદાન છે તે તૈયાર થઈ જશે. ત્યાર પછી પ્લાસ્ટિકની નાની પાઇપ અથવા તો પટ્ટીનો ઉપયોગ કરી ઊંચાઈ ચાર્ટ તૈયાર કરો. તો 6 ફૂટ લંબાઈની એક પ્લાસ્ટિકની પાઇપ લો. આ પાઇપ ઉપર માપપટ્ટીની મદદથી પેન્સિલ અથવા તો બોલપેન વડે સેમી અને મિલીમીટરના કાપા દોરી અને સેમી તથા ઇંચના માપ લખી દો. ચાલો, ત્યાર પછી આગળ તમારું અને તમારા 2 કે 3 મિત્રોનું વજન અને ઊંચાઈની નોંધ કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો ક્રમ આપણને એક આપ્યો છે કુંજ. કુંજનું વજન 26 કિલોગ્રામ અને ઊંચાઈ 115 સેન્ટીમીટર છે. ત્યાર પછી બીજું છે રામ, તો રામનું વજન 25 કિલોગ્રામ અને ઊંચાઈ 108 સેન્ટીમીટર છે. ત્રીજું છે નીરવ, નીરવનું વજન 22 કિલોગ્રામ અને ઊંચાઈ 100 સેન્ટીમીટર છે. ચોથું છે જશ, તો જશનું વજન 28 કિલોગ્રામ અને ઊંચાઈ 112 સેન્ટીમીટર છે. ત્યાર પછી ઘરના 2-3 સભ્યોની ઊંચાઈ માપો અને નોંધ કરો. ચાલો, તો એમાં સર્વપ્રથમ આપણે જોઈએ તો મયુરભાઈ, બરાબર, મયુરભાઈની ઊંચાઈ છે 170 સેન્ટીમીટર. અહીંયા તમે તમારા પરિવારના ઘરના સભ્યોના નામ અને એમની ઊંચાઈ પણ લખી શકો. ત્યાર પછી છે અક્ષિતાબેન, તો અક્ષિતાબેનની ઊંચાઈ છે 160 સેન્ટીમીટર. માહી, એની ઊંચાઈ છે 125 સેન્ટીમીટર અને વિહાનની ઊંચાઈ છે 105 સેન્ટીમીટર. ત્યાર પછી જોઈએ તો અન્ય સામગ્રી ઉપલબ્ધ હોય તો તેની પણ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ નોંધો. જેમ કે અહીંયા વસ્તુના નામ આપણને આપેલા છે. જુઓ, બેડ, તો બેડની લંબાઈ 6.5 ફૂટ, પહોળાઈ 6 ફૂટ અને ઊંચાઈ 2 ફૂટ. તમારા ઘરે જે બેડ હોય એની લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ અલગ હોય તો તમે એ પણ લખી શકો છો અહીંયા. એવી રીતે બધી જ વસ્તુ અહીંયા જે આપણે દર્શાવેલી છે એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ તમે તમારી રીતે પણ લખી શકો છો માપીને. ટીવી, તો એની લંબાઈ 3.5 ફૂટ અને પહોળાઈ 3 ફૂટ. ટેબલ, લંબાઈ 2 ફૂટ અને પહોળાઈ 2 ફૂટ અને ઊંચાઈ 1 ફૂટ. ટીપાઈ, લંબાઈ 3 ફૂટ, પહોળાઈ 3 ફૂટ અને ઊંચાઈ 2 ફૂટ. કંપાસ, લંબાઈ છે 30 સેન્ટીમીટર, પહોળાઈ છે 8 સેન્ટીમીટર અને ઊંચાઈ છે 3 સેન્ટીમીટર. ફ્રીજ જે છે તો એની લંબાઈ તમે જોશો તો 3 ફૂટ, ત્યાર પછી પહોળાઈ છે 2 ફૂટ અને ઊંચાઈ છે 5 ફૂટ. કાર છે તો એની લંબાઈ 8 ફૂટ છે, પહોળાઈ 5 ફૂટ છે અને ઊંચાઈ 6 ફૂટ છે.
તો આવી રીતે તમે દરેક વસ્તુઓની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ છે તે લખી શકો. અને અહીંયા તમે જોશો તો વિદ્યાર્થીની સહી, તારીખ, વાલીની સહી અને શિક્ષકોની સહી આપેલી છે. અને આપણે આ જે પ્રવૃત્તિ નંબર 2 છે ધોરણ 5ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાં તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને PDF બંને મૂકવામાં આવે છે. તો આ વિડીયો અને PDF જે છે બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનના તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો મિત્રો, ફરી મળીશું આપણે પ્રવૃત્તિ નંબર 3ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.